આ તરફ અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ તબાહી મચાવી છે. ધોળકાની આસપાસના વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સહિજ ગામના રસ્તા પર ધસમસતો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. પાણી ફરી વળવાને કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. ધરોઈ ડેમના પાણીએ પણ ભયાનક વિનાશ નોતર્યો છે ને આ દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. સહિજ ગામના રસ્તા પર ધસમસતો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. ધોળકાની આસપાસના વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. મેઘરાજાએ અહીં તબાહી મચાવી છે. ધરોઈ ડેમના પાણીએ ભયાનક વિનાશ નોતર્યો છે.
ધોળકા અને એની આસપાસના ગામડાઓમાં ધરોઈ ડેમમાંથી છોડવામાં આવેલું પાણી પ્રસરી ગયું છે, જેના કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હાલ છું સહીજ અને વૌઠા તરફના રસ્તા પર. સહીજથી લઈને વૌઠા તરફનું જે અંતર છે ચાર કિલોમીટરનું છે, પરંતુ આ ચારે ચાર કિલોમીટરનો જે રસ્તો છે એ સમગ્રપણે પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. આપ જો મારી પાછળ તમે જુઓ તો જેટલા ખેતરો દેખાય છે એ ખેતરોમાં પાણી છે અને સાથે સાથે જે મુખ્ય રસ્તો છે એ રસ્તા પર પણ પાણી જોવા મળી રહ્યું છે. એટલે કે જાણે આ રસ્તાનું નામો નિશાન દેખાઈ નથી રહ્યું, કેમ કે આ રસ્તા પરથી હાલ પાણી વહી રહ્યું છે. આ તમે જો ખેતરો પણ જુઓ તો ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે, જાણે આ દરિયો હોય, સમુદ્ર હોય એ પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. મારી સાથે અહીંના સ્થાનિક લોકો છે, એમની સાથે વાત કરીએ. બાપુ, એ કહો કે અહીંના આસપાસના કેટલા ગામડાઓ છે કે જ્યાં આ નુકસાન થયું છે પાણી ફરી વળવાના કારણે, અને હજુ કેટલો ભય, કેટલો ડર જો વધારે પાણી છોડવામાં આવે તો?
આશરે ધોળકા તાલુકાના વીસ થી બાવીસ ગામોમાં આ પરિસ્થિતિ છે. હજારો વીઘા હજારો વીઘાનો જે પાક છે નિષ્ફળ ગયો છે. ખેડૂતોનો જે પણ પાકમાં નાખવાનું હતું, પૈસા ખર્ચવાના હતા, એ બધું કરી જ નાખ્યું હતું. હવે ખાલી પંદર વીસ દિવસની અંદર એમને એ પાક લેવાનો ટાઈમ આવી ગયો અને ઉપરથી આ પાણી આવ્યું એટલે દરેક બધાનો પાક નિષ્ફળ ગયો છે. હવે અમારે તંત્ર જોડે એ અપીલ છે કે આ જ્યારે પાણી ઓસરે બે ચાર દિવસે તાત્કાલિક એનો સર્વે કરવામાં આવે, સર્વે કરીને અંદર મહિનાની અંદર એમને જે પણ નુકસાન થયું છે એ નુકસાન એમને આપવામાં આવે. અને હાલ તંત્ર પાસે અમારી એ માંગ છે કે બાર બાવીસ થી પચીસ ગામમાં જાય, લોકોને શું તકલીફ છે એ જોવે ને એમની તકલીફ પૂરી પૂરી પાડે. અને અમને ભય છે કે એ કહે છે થોડું પાણી લાખ બે લાખ ક્યુસેક આવે છે એવું કહે છે અને છોડે છે વધારે પાણી. જો ગામના સરપંચ એમના આગેવાનોને તો સાચું કે તો એની અગમચેતીમાં આપણે કંઈક કરી શકીએ ગામ માટે કે એમને કંઈક રેસ્ક્યુ કરી અને સારી જગ્યાએ આપણે એમને લાવી શકીએ.
તમે ટ્રેક્ટર ચલાવી અને વૌઠા ગામ તરફ અમને લઈ ગયા હતા. મેં એ જોયું કેટલું ડિફિકલ્ટ બની જાય, કેમ કે આવું પાણી તો કદાચ પાછલા વર્ષોમાં પહેલી વાર આવ્યું હશે. ભલે વરસાદ ના હોય, આવું તો વરસાદ હોય તોય પાણી નથી આવતું.
અમે જે અહીંયા અમારા બાપ દાદાઓ પાસે મોટા મોટી ઉંમરના લોકો જે વાત કરતા હોય એ પ્રમાણે જ્યારે ઓગણીસો તોતેરમાં સાબરમતી ગાંડીતુર બની હતી તેની કરતાં પણ જે ઘયડા માણસોનું કહેવું એવું છે એની કરતાં ડબલ પાણીનો પ્રવાહ છે. વત્તા કે જે રાતોરાત પાણી છોડવામાં આવ્યું અને જે એક લાખ ક્યુસેક કહીને ચાર સાડા ચાર લાખ ક્યુસેક સાબરમતી નદીમાં એકદમ ઠાલવી દેવામાં આવ્યું છે. આગળના કોઈ ગામડાઓનો કે કોઈનો વિશ્વાસ કે એવું કંઈ એવું વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી. વત્તા તંત્ર તરફથી કોઈ પણ નદી ઉપરના ગામડાઓને કોઈ એવા એલર્ટ કરવામાં આવ્યા નથી. નહીં મામલતદાર, નહીં ટીડીઓ, કોઈએ પણ આ ગામડાઓની તકેદારી કોઈ પણ લીધી નથી. આપ જોઈ શકો છો કે આ અમારા ડાંગરના પાક હતા અહીંયા, જ્યાં અત્યારે માથાઢક પાણી થઈ ગયું છે. અમારે ખેતીનો પાક એકદમ હવે લણવાની પેલા ઉપર હતો. નવરાત્રીના સમયમાં અમારે પૂરેપૂરો પાક લઈ લેવાની જવાબદારીમાં હતો અને અત્યારે હાલ અમારા હાથમાં કંઈ આવે એવું નથી. ઉપરથી તંત્ર તરફથી અત્યારે હાલ પણ કંઈ એવું વિશ્વાસ આપવામાં આવ્યો નથી કે તમને અમે આમ સહાયરૂપ થશું કે આમ આમ થશું એમ.
તો આપ જોઈ રહ્યા છો, સ્થાનિક લોકો પણ હવે ચિંતામાં મુકાયા છે, કેમ કે હવે વારો આવ્યો હતો, એમને જે પાક લણ્યો હતો એ પાકને ઉતારવાનો વારો આવ્યો હતો, પણ હવે આ પાક આખો આખો પાણીમાં જાણે તણાઈ ગયો હોય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. અને રસ્તાની વાત કરું ફરીથી તો તમે જુઓ, રસ્તાનું જાણે નામો નિશાન ના હોય એ પ્રકારની પરિસ્થિતિ, એ પ્રકારની તસવીર આ સહીજથી લઈને વૌઠા તરફનો રસ્તો છે ત્યાં જોવા મળી રહી છે. આખા આખા ચાર કિલોમીટરનો જે રસ્તો છે ત્યાં ડાબી અને જમણી એ રસ્તા પર પાણી છે, સાથે સાથે ખેતરોમાં પણ પાણી જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન જય જાની સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં ધરોઈ ડેમનું પાણી ફરી વળ્યું છે, ત્યારે આ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે ડીડીઓ સાહેબ પહોંચ્યા છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, આપ અત્યાર સુધી ફર્યા છો, કેટલા વિસ્તારમાં કેટલું વિસ્તાર અસરગ્રસ્ત અસરગ્રસ્ત થયો છે અને પાણી ત્યાં જોવા મળ્યું છે આપને?
આપના ધોળકા વિસ્તારમાં લગભગ સત્તરથી અઢાર ગામ જે સાબરમતીની બાજુમાં આવે છે, આમાં ગામની નજીકમાં સાબરમતીનું પાણી આવ્યા છે. કદાચ અત્યારે ઘરોમાં તો પાણી આવતા નથી, પણ જે ગામના ગામની જે ચોક હોય આના સુધી તો પાણી આવ્યા છે. મલિયારા હોય, સાતલ હોય, સહેજ હોય, વોઠા હોય, આમાં પાણી આવે છે. સરકારને ઓલરેડી બે દિવસ પહેલાંથી બધાને અલર્ટ કરી દીધા હતા કે જે કોઈ બીજા ગામોમાં, ગામથી દૂર જે ખેતરો હોય, આમાં જે લોકો વસતા હતા એનું વાપસ આવીને કહી દીધા હતા. સાથે સાથ આપના જે સગર્ભા બહેનો હતા, જેની એક્સપેક્ટેડ ડિલિવરી આ અઠવાડિયામાં હતી, એ લોકોને ઓલરેડી લગભગ આઠથી દસ બહેનોને ઓલરેડી ધોળકાની સીએસસીમાં શિફ્ટ કરી દીધા હતા. સાથે સાથ દરેક ગામડા જે આપણા શેલ્ટર હોમ તરીકે નક્કી કરી આ જગ્યા હોય, આ જગ્યા પણ સરખી બધાને ખબર કરી દીધી, જાણ કરી દીધી હતી. જે કોઈને ખસેડવાનું હોય કે ઘરોમાં પાણી આવે તો એને સરખી રીતે ત્યાં શેલ્ટર હોમમાં લઈ જઈ શકે. અત્યારે પાણીનું ફ્લો થોડું ઓછું થયો છે. કાલ સાંજ સુધી પાણી આવ્યા હતા, ત્યાં ધરોઈ ડેમથી લગભગ સત્તર અસી હજાર ક્યુસેક પાણી આવ્યા હતા. અત્યારે આજ આ પાણી ઓછું થઈ રહ્યું છે, ફ્લો ઓછું થઈ રહ્યો છે. કદાચ એક બે દિવસમાં શક્યતા છે કે આ પાણી ફરીથી ફ્લો ઓછા થશે, તો જે જે વિસ્તારોમાં પાણી અત્યારે ભરી ગયા છે આ પાણી પણ ઓછું થવાની શક્યતા છે.
કેટલા શેલ્ટર હોમ શેલ્ટર હોમ તૈયાર કરવામાં આવ્યા છે અને કોઈ સ્થળાંતર કરવામાં આવ્યું છે ખરું અત્યાર સુધીમાં?
અત્યારે લગભગ દરેક ગામમાં એક બે બે શેલ્ટર હોમ તરીકે જે આપણી પ્રાથમિક શાળાઓ હોય, શેલ્ટર હોમ તરીકે જે નક્કી કર્યા જગ્યા હોય, દરેક ગામમાં નક્કી થઈ છે. ત્યારે મેજર મેજર તરીકેથી કોઈને ખસેડવાની અત્યારે જરૂર પડી નથી, કેમ કે બધા ઘરો જે ટેકરાના વિસ્તારમાં હોય, ઊંચાવાળા વિસ્તારમાં હોય, તો એના ઘરોમાં પાણી આવતા નથી. તો અત્યારે તો ખસેડવાની એની કોઈની શક્યતા છે નહીં, પણ આપણા એડમિનિસ્ટ્રેશન બધા એલર્ટ પર છે કે કોઈને જરૂર પડે તો ઇમિડિયેટલી તેને શેલ્ટર હોમમાં લઈ જઈ શકીએ.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા ડીડીઓ અમદાવાદ જિલ્લાના કે જેઓ સહીજથી લઈને વૌઠા ગામમાં જે ધરોઈ ડેમનું પાણી ફરી વળ્યું છે ત્યાં પરિસ્થિતિનો તાગ મેળવવા પહોંચ્યા છે. અને હવે કેમ કે આ રસ્તા પર વાહન જાય એ પ્રકારની પરિસ્થિતિ નથી, એ પ્રકારની શક્યતાઓ નથી, અને એટલા માટે જ હવે આ ટ્રેક્ટરમાં બેસીને તેઓ આ જે જ્યાં જ્યાં પાણી ફરી વળ્યું છે ત્યાં સ્થળ મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. કેમેરા પર્સન જય જાની સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.